હેલો ફ્રેન્ડ્સ, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક અગત્યની જાહેરાત. મુખ્ય પરીક્ષાની તારીખ યથાવત રાખવા અંગે ઉમેદવારો તરફથી મળતી રજૂઆતો, ઈમેલ અને મેસેજ સંદર્ભે જણાવવાનું કે આયોગની અન્ય પરીક્ષાઓની તારીખો ધ્યાને લેતા આયોગની વેબસાઇટ પર જાહેર કર્યા મુજબ જાહેરાત ક્રમાંક અઠ્યાવીસ બે હજાર ચોવીસ પચીસ અને એકસો ચોપન ચોવીસ પચીસ રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની તારીખ છવ્વીસ છ બે હજાર પચીસથી ઓગણત્રીસ છ બે હજાર પચીસ દરમિયાન યોજાનાર મુખ્ય પરીક્ષા યથાવત રાખવામાં આવેલ છે, જેની સંબંધિત તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો એસટીઆઈની જે એક્ઝામ હતી, ક્લાસ થ્રીની મુખ્ય પરીક્ષા, એ છવ્વીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સુધી જે લેવામાં આવવાની હતી, એ બધી જ પરીક્ષાની તારીખ જે છે એ યથાવત રાખેલ છે, તો સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. બધા જ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે best of luck. Thank you.